નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું ગુજરાત લો સોસાયટી સંચાલિત નીચેની બિન સરકારી અનુદાનિત કોલેજો એટલે કે ગ્રાન્ટ ઇન એડ કોલેજોમાં વર્ગ 3ની વિવિધ જગ્યાઓ એટલે કે junior clerk, senior clerk, head clerk માટેની વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો, વિવિધ ગ્રાન્ટેડ કોલેજો છે તે અમદાવાદ ખાતે આવેલી છે મિત્રો, જેમાં વિવિધ જગ્યાઓ માટેની આ ભરતી માટેની જાહેરાત છે. વિગતવાર જોશું આપણે તો તમે જોઈ શકો છો, HA college of commerce, Ellis Bridge, Ahmedabad અંતર્ગત સિનિયર ક્લર્ક માટેની એક જગ્યા છે, જે ઓપન એટલે કે જનરલ કેટેગરી માટેની છે. હેડ ક્લર્ક માટેની એક જગ્યા ઓપન કેટેગરી માટેની છે. આઈ એમ નાણાવટી લો કોલેજ, એલિસ બ્રિજ, અમદાવાદ માટે જુનિયર ક્લર્ક માટેની એક જગ્યા, જે એસઈબીસી એટલે કે સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ કેટેગરી માટે, જ્યારે સિનિયર ક્લર્ક ઓપન કેટેગરી માટેની જગ્યા છે. સિટી સીયુ શાહ કોમર્સ કોલેજ, લાલ દરવાજા, અમદાવાદ માટે એક જગ્યા એસઈબીસી કેટેગરી માટે જુનિયર ક્લર્ક માટેની છે. સીયુ શાહ આર્ટ્સ કોલેજ, લાલ દરવાજા, અમદાવાદ માટે જુનિયર ક્લર્ક માટેની એક જગ્યા, જે શિડ્યુલ ટ્રાઇબ્સ એટલે કે એસટી કેટેગરી માટે, જ્યારે સિનિયર ક્લર્ક માટેની એક જગ્યા છે તે ઓપન કેટેગરી માટે છે. એટલે કે જુનિયર ક્લર્ક માટેની એક જગ્યા તેમજ સિનિયર ક્લર્ક માટેની જગ્યા છે. માણેકલાલ નાણાવટી લો કોલેજ, લાલ દરવાજા, અમદાવાદ માટે એક જગ્યા ઓપન કેટેગરી માટેની સિનિયર ક્લર્ક માટેની છે. શ્રીમતી લક્ષ્મીબેન એન્ડ ચિમનલાલ મહેતા આર્ટ્સ કોલેજ, લાલ દરવાજા, અમદાવાદ માટે જુનિયર ક્લર્ક માટેની એક જગ્યા, જે ઈડબ્લ્યુએસ કેટેગરી તેમજ સિનિયર ક્લર્ક માટેની એક જગ્યા, જે ઓપન કેટેગરી માટેની છે. જેએલએસ સદગુણા and BD college for girls, Lal Darwaja, Ahmedabad માટે જુનિયર ક્લર્ક માટેની એક જગ્યા છે, જે એસઈબીસી કેટેગરી માટેની છે. લાયકાતની વાત કરીએ તો ઉમેદવાર ભારતનો નાગરિક હોવો જોઈએ. માન્ય યુનિવર્સિટીમાંથી તેણે સ્નાતકની પરીક્ષા પાસ કરેલી હોવી જોઈએ તેમજ કોમ્પ્યુટર જ્ઞાન તથા સીસીસી પ્લસ રાજ્ય સરકાર દ્વારા નક્કી કરવામાં આવેલ અન્ય કોમ્પ્યુટર પરીક્ષા પાસ કરેલી હોવી જોઈએ. ઉપરોક્ત તમામ જગ્યાઓ માટે સામાન્ય વહીવટી વિભાગ, નાણાં વિભાગ અને ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જે તે સંવર્ગના નક્કી કરેલ પ્રવર્તમાન ભરતી નિયમો અને લાયકાતના ધોરણો લાગુ પડશે. એસઈબીસી તેમજ ઈડબ્લ્યુએસ કેટેગરીના ઉમેદવારોએ ગુજરાત રાજ્ય સરકારના સમકક્ષ સત્તાધિકારી પાસેથી મેળવેલ તાજેતરનું પ્રમાણપત્ર એટલે કે સર્ટિફિકેટ જોડવાનું રહેશે. વયમર્યાદાની વાત કરીએ તો સંબંધિત જગ્યા માટે ગુજરાત રાજ્ય સરકાર દ્વારા નક્કી કરવામાં આવેલ ન્યૂનતમ વયમર્યાદા રહેશે. પગાર ધોરણની વાત કરીએ તો નિયમિત જે નિમણૂક તારીખથી 5 વર્ષ દરમિયાન સરકારશ્રીના નાણાં વિભાગના 20/10/2025ના 2015ના પરિપત્રથી નિયત કરવામાં આવેલ ધોરણો અનુસાર ફિક્સ પગાર અને ભથ્થા પર કોઈપણ ભથ્થા કે અન્ય લાભો મળવાપાત્ર થશે નહીં. 5 વર્ષનો માસિક ઉચ્ચક પગારની નોકરી પૂર્ણ થઈ કામગીરીની જે સમીક્ષા કર્યા બાદ યોગ્ય જણાય ઉમેદવારની મંજૂર થયેલ પગાર ધોરણમાં લઘુત્તમ પગાર રાજ્ય સરકાર દ્વારા એનઓસીની શરતોને આધીન આપવામાં આવશે.
ઈચ્છુક ઉમેદવારે ધોરણ 10થી લઈ તમામ પરીક્ષાની માર્કશીટ, કેટેગરી અંગેની જરૂરી દસ્તાવેજો તેમજ સરકારશ્રીની ગાઈડલાઇન્સમાં જણાવ્યા મુજબ જરૂરી તમામ દસ્તાવેજો, આધારોની પ્રમાણિત નકલો સાથે મોડામાં મોડી 15/11/2025 સુધીમાં મળે તે રીતે રજિસ્ટર ટપાલથી, એટલે કે આરપીઆઈડીથી, માનદ મંત્રી, ગુજરાત લો સોસાયટી, એલિસ બ્રિજ, અમદાવાદ 380006ને નિયત કરેલ નમૂના પ્રમાણે અરજી કરવાની રહેશે. અરજદારે જે અરજદાર કરવા માટેની અરજીનો નમૂનો તેમજ ઉપરોક્ત જગ્યા સંબંધી વિગતો ગુજરાત લો સોસાયટીની વેબસાઇટ www.gujaratlawsociety.org પર મૂકવામાં આવેલ છે. મિત્રો, અધૂરી વિગતોવાળી તેમજ નિયત સમય બાદ, તારીખ બાદ આવેલી અરજીઓ ધ્યાને રાખવામાં આવશે નહીં. સમગ્ર ભરતી પ્રક્રિયા અને ઉમેદવારની લાયકાત સંબંધી તમામ બાબતો રાજ્ય સરકાર દ્વારા સંસ્થાને આપેલ એનઓસીમાં આપેલ શરતોને બંધનકર્તા રહેશે. નોકરીમાં હોય તેવા ઉમેદવારે પોતાની અરજી સાથે પોતાની સંસ્થાનું એનઓસી, એટલે કે નો ઓબ્જેક્શન સર્ટિફિકેટ જે મોકલવાનું રહેશે. મિત્રો, તમે જોઈ શકો છો, તારીખ 30/10/2025ના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે. મિત્રો, વિવિધ junior clerk, senior clerk, head clerk માટેની ગુજરાત લો સોસાયટી સંચાલિત વિવિધ ગ્રાન્ટેડ કોલેજો છે અમદાવાદ ખાતે આવેલી, જેના અંતર્ગત આ ભરતી માટેની જાહેરાત છે મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.